સોનગઢ ગાયત્રી મંદિર અને મોરી માતા મંદિર ખાતે આઠમ પર ભવ્ય મહાઆરતી અને મહાયજ્ઞનું આયોજન કરાયું. માતાજીના આશીર્વાદ મેળવવામાં આવ્યા હતા. નવરાત્રી એટલે આદ્ય શક્તિના મહાપર્વની ઉપાસનાનો પર્વ. ગરબા ઘૂમવાની સાથે મોટી સંખ્યામાં લોકો મા શક્તિ, મા અંબાના આશીર્વાદ મેળવે છે. આઠમ પર સોનગઢ ગાયત્રી પ્રજ્ઞા મંદિર ખાતે યજ્ઞ અને મહાઆરતીનું ભવ્ય આયોજન કરાયું હતું અને મોટી સંખ્યામાં ભક્તોએ એમાં જોડાઈને માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારે આ યજ્ઞનું શું મહત્વ છે અને માતાજીને શું પ્રાર્થના કરાઈ, આવો જાણીએ. ડોક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.
મહારાજ, આપનું નામ?
મારું નામ અમુભાઈ છે. હું બારડોલી રહું છું, આનંદનગર આશાપુરી સોસાયટીમાં. અને ગાયત્રી મંદિરમાં, ગાયત્રી પ્રજ્ઞા મંદિર સોનગઢમાં આજે ચોથું વર્ષથી ચાલે છે. અને આજે અમે દર વર્ષે નવરાત્રિ કરીએ છીએ, આસો નવરાત્રિ અને ચૈત્રી નવરાત્રિ. અને આસો નવરાત્રિ, ચૈત્રી નવરાત્રિમાં પૂરેપૂરો ધામધૂમથી આ પ્રોગ્રામ કરીએ છીએ. આજે આસો માસના પવિત્ર દિવસે, માતાની આઠમને દિવસે સોનગઢ ધામમાં વિભિન્ન રૂપોમાં બધા બધા જે ભાઈઓ બહેનો જે સહકાર આપ્યો છે એ અમે અનુષ્ઠાન કરીએ છીએ. અનુષ્ઠાન એ રીતનું છે કે રોજની અમારે 11 માળા કરવાની, 11 ચાલીસા કરવાની અને ચાલીસા કર્યા પછી ગરબા ભજન કરવાની અને શાંતિ પાઠ કરવાનો, પ્રસાદ વેચીને છૂટા પડવાનો. પણ આ અનુષ્ઠાન અમે સંકલ્પ કરીને શરૂ કર્યું છે, તો તેમાં લગભગ આશરે 50થી 100 બહેનો ઉપર આવે છે અને રોજે રોજ આ પ્રોગ્રામ ચાલે છે. તો આજના દિવસે અમે માતાની આઠમને દિવસે ગાયત્રી સોનગઢ મંદિર, પ્રજ્ઞા મંદિરમાં અમે દીપ યજ્ઞ રાખ્યો છે કે હે મા ગાયત્રી, પરમ પૂજ્ય ગુરુદેવ વંદની માતાજી, અમારી અંતઃકરણની એવી પ્રાર્થના છે કે હે મા, સોનગઢ ગામના દરેક ભાઈઓ બહેનોને તન શરીરથી, મન બુદ્ધિથી, ધન પૈસાથી કાયમને સુખી રાખજે અને એનું આરોગ્ય સારું રાખજે અને જે કોઈ મુશ્કેલીઓ હોય તે મુશ્કેલીમાં દૂર કરજો અને દરેકની મનોકામના સફળ કરજો. બીજું કે માં, આ જે ઉત્સવ કરીએ છીએ એમાં 100 બહેનો આવે છે, એના કરતાં વધુ થાય અમે ઉત્સાહથી કરીએ છીએ. હવે પછી પાછો બીજા દિવસે 2 તારીખનો અમારો પ્રોગ્રામ છે, તે અમે અમારી રીતે આપણે પંચકોટી ગાયત્રી યજ્ઞ કરીશું અને એ પંચકોટી ગાયત્રી યજ્ઞમાં પૂર્ણાહુતિને આહુતિ આપી અમે આ પરિપૂર્ણ.
કેટલા વાગે છે પંચકુટી યજ્ઞ?
એનો પૂર્ણ સમય છે તારીખ 2 ગુરુવાર, બીજી ને ગુરુવાર.
કેટલા વાગે?
9થી 12.
સવારે 9થી 12.
9થી 12, 12 વાગે પૂર્ણાહુતિ થશે.
જી મહારાજ. સૌને જોડાવા વિનંતી.
સૌને જોડાવા વિનંતી અને સૌનું કલ્યાણ થાય, સર્વને લાભ લેવા વિનંતી અને સર્વની મનોકામના પરિપૂર્ણ થાય એ ભાવ શ્રદ્ધાના વિસ્તારથી અમે આજે પ્રણામ કરી માતાજીને વિનંતી પ્રાર્થના કરીએ છીએ.
જી, આભાર.